તાર કરવાનો છે, પણ પેલા બહાર અને ભીતર બે બાજુ એક બાજુ હાલવાનું છે. દસે દિશાએ દસ દિગપાળ મેલ્યા તો એ પૃથ્વી સુપડા તોલે સેવાય રે. દસે દિશાએ દસ દિગપાળ મેલ્યા તો આ પૃથ્વી, આ દેહ સુપડાની તોળે છે કે સેવાઈ જાય છે. સુપડામાં જેમ કેમ આ જૂના જમાનાના માણસો છે, મને બહુ ખબર ન હોય, પણ મેં જોયેલું, ખબર ન હોય કારણ કે આ તો આ પ્રાંતમાં આવ્યો પછી ખબર પડી કે આ ગઢા માણા હોય આમ ઓલા હુપડા તે શું કરે ને શું કરે ને પાંટો કરે ને, હા પાંટો, એ પાંટો કરે પછી એમાં નકામા દાણા હોય ને એ નીકળી જાય, નકામા દાણા હોય એ નીકળી જાય ને જે હારા હારા હોય એ હારો રહે ને ઓલા દાણા હોય એ સાઈડમાં તરતા જાય. એમ છે ને એ આ ધરતી છે ને, આ પૃથ્વી છે ને, એ કે તોય હુપડા તોળે એ કે સેવાય ને હુપડાના મોઢે પછી પાંટો થતો હોય એમાં સેવાય એમ સમજ્યા? કારણ કે એ એમાં અજ્ઞાનતા છે, એને ખબર નથી. એટલે એ એની અંદર શક્તિ છે, એની અંદર ચંદ્ર સૂર્ય છે, એની અંદર 10 દિગપાળ છે, એની અંદર શક્તિ પ્રગટ છે, પણ તોય એ એનો પાંટો થાય છે તો એ સુપડાના મોઢે એને જાય, જ્યાં હોય ને એનું કાંઈ કિંમત થાય નહીં, એની દાણાની કિંમત ન થાય, એની કિંમત ન થાય. પછી આગળ કહે તોય પૃથ્વી સુપડા તોળે સેવાય રે. પછી આગળ રામદેવ પીર કહે પાંચ મળીને પીરે ઠાઠ પૂર્યા તારે પ્રગટ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ રે. પાંચ મળીને પીરે ઠાઠ પૂર્યા, પાંચ મળીને પીરે ઠાઠ પૂર્યા એટલે પાંચ તત્વ, ત્રણ ગુણ, 25 પ્રકૃતિ. પાંચ તત્વ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. અને બીજા પાંચ છે પાંચ પુરુષ, પ્રાણ પુરુષ, અલગ પુરુષ, અમર પુરુષ, નિરંજન પુરુષ, ચેતન પુરુષ. આ પાંચ પુરુષ છે. એક પાંચ પુરુષ એમ કહેવાય અને એક પાંચ પુરુષ પાંચ તત્વને કીધા કે પાંચે મળીને પીરે ઠાઠ પૂર્યા, પાંચે મળી કાઢવી અને આ શરીરમાં ઠાઠ પૂર્યો. પાંચ તત્વ અને પાંચ પુરુષ અને પાંચ પ્રાણ એમ કહી શકાય. પાંચે મળીને પીરે ઠાઠ પૂર્યા ત્યારે પ્રગટ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ રે. ત્યારે એ કે શું અંદર પ્રગટ છે? બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય પ્રગટ છે. તો કે રજસ, તમસ અને સત્વ. આની અંદર ત્રણ ગુણ પ્રગટ છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. રજોગુણ છે એ વિષ્ણુ છે, રજોગુણ છે એ બ્રહ્મા છે, તમોગુણ છે એ શંકર છે અને સત્વગુણ છે એ વિષ્ણુ છે. પાલનહાર, સર્જનહાર, પાલનહાર, સર્જનહાર, પાલનહાર અને એક ડિસ્ટ્રોય, નાશ કરનાર, ત્રણેય દેવ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એમાં આની અંદર ત્રણ ગતિ કામ કરી રહી છે, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. એક પ્રવાહ હારી રહ્યો છે, એ શરીરનો સંચાર કરી રહી છે, શરીરની રચના થઈ રહી છે અને શરીરનો સંચાર કરી રહી છે. એક જે શરીરની અંદર જે ગતિ જે હાલી રહી છે પ્રાણની, એ શરીરની રચના તો થઈ છે પણ શરીરનું પાલન પોષણ કેમ થાય છે? એ પાંચે પાંચ દસે દસ પ્રાણ છે એનું એ કામ કરે. આપણા જે પાંચ પ્રાણ છે એમાં પાંચ ઉપપ્રાણ છે, પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન, પણ 10 પ્રાણ છે. પાંચે પાંચ પ્રાણને જે કામ કરાવનાર છે ને એ ગતિની વાત હાલે.
એક જન્મ દેનાર છે, એક પાલક છે, એક સર્જનહાર છે, એક જે એનું પોષણ કરનાર છે અને એક ડિસ્ટ્રોય કરનાર. એક પ્રાણ એવો છે જે નાશ થઈ રહ્યો છે, જે નષ્ટ કરી રહ્યો. હું નષ્ટ કરી રહ્યો છે? આપણા શ્વાસા નષ્ટ થઈ રહ્યા છે. આપણા શ્વાસા છે ને, એ શ્વાસા કાળ ખાઈ રહ્યા છે. એક પ્રાણ એવો છે, આપણે જેને કાળ પુરુષ કહીએ. આપણા જે શ્વાસા છે ને એ ખત્મ થઈ રહ્યા છે, એ કાળ ખાઈ રહ્યો છે. પણ જ્યારે 21,600 શ્વાસામાં હાલે છે, પણ એને પ્રાણની ઉલટ ગતિ શીખી જાય ને પ્રાણની ઉલટ ગતિ થાય તો આ શ્વાસાને કાળ ખાઈ ન શકે અને એ શ્વાસા સીધા શૂન્ય શિખરમાં જાય. 21,600 શ્વાસા આમાં હાલે, જાપ અજંપા એને કહેવાય રે. હારે અવસરમાં સદગુરુ સેવ્યા, વસ્તુ તો દેહમાં બતાવી સોહાગીલા. તો પાંચે મળીને પીરે ઠાઠ પૂર્યો, ત્યારે પ્રગટ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. ત્યારે પ્રગટ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. ત્યારે ત્રણ ગુણ પ્રગટ થયા, રજોગુણ, તમોગુણ, સત્વગુણ. જેમ આપણે વાણીમાં જેમ કહેવામાં આવે કે ભાઈ શક્તિએ મળીને ત્રણ પુરુષ ઉત્પન્ન કર્યા, એમ અહીંયા ભીતર પડી એમ વાત હાલે, બ્રહ્મા વિષ્ણુ મહેશની વાત હાલે. પછી કે સતનું બીજક લઈને વસુંધરામાં રોપ્યું. સતનું બીજક લઈને મારી અને તમારી અંદર સતનું બીજક એક એવી વસ્તુ સત્ય રમણ કરી રહી છે, એ આ વસુંધરા. વસુંધરા નામાં દેહ. વસુંધરા શબ્દ એટલે પ્રયોગ કરવામાં આવ્યો કે જ્યારે આપણો જન્મ થયો ને ત્યારે આપણે ભાવ એકદમ શુદ્ધ હતો, મલિન નહોતો, એટલે વસુંધરા શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો. વસુંધરા એટલે જ્યાં બાગ બગીચો હોય, જે ધરા જે ખીલેલી હોય, જે આકર્ષિત થયેલી હોય એને વસુંધરા કહેવામાં આવે. ખીલેલી હોય છે, મરુસ્થળ છે, મરુધાન નથી, મરુસ્થળ નથી, મરુધાન છે, ખીલેલી છે, નિત નૂતન છે. સતનું બીજક લઈ વસુંધરામાં આવ્યા રે. સત્યનું બીજક લઈને આની અંદર, મારી અંદર, તમારી અંદર એક એવી સત્ય વસ્તુ રમણ કરી રહી છે. એ સતનું બીજક લઈને વસુંધરામાં આવ્યા રે. તો આ વસુંધરામાં રોપ્યું રે. આ શરીરની અંદર એક સતનું બીજક રોપ્યું છે, આ શરીરની અંદર એક નામનું બીજક રોપ્યું છે, આ શરીરની અંદર એક અનુભવનું બીજ રોપ્યું છે. પણ એ તમને અને મને જો ખબર હોય તો પણ આપણને ભાન ભૂલાઈ જાય છે. માયાવી જગતને લઈ અને આપણું એ બીજ શું છે, સત્ય શું છે, એ ભાન ભૂલાતું થાય છે. સત્ય આની અંદર શું છે? રામદેવ પીરે કીધું, સત્યા થઈને સતમાં ખેલો, સતની છે સદાય હવાયું. આ બાળના ચરણે બોલ્યા સિદ્ધ રામદેવ. પછી સત્યની આગળ બીજું કાંઈ નથી. એ સતનું બીજક તમારી અને મારી અંદર જન્મની જાતથી રોપાઈ ગયું છે, પણ આપણને એ બીજની ખબર નથી, પણ આપણને એ બીજકની ખ્યાલ નથી કે એ સતનું બીજક શું છે. તમારી અને મારી અંદર જન્મજાતની અંદર આની અંદર રોપાઈ ગયું છે. ત્યારે તમારો અને મારો જન્મ છે, પણ 84 લાખ જન્મ ફરતા ફરતા આવ્યા, માયાનું આવરણ આવી ગયું, એટલે આપણને એ સતબીજકની ખબર છે નહીં.
સતનું બીજક લઈ વસુંધરામાં રોપ્યું રે, ત્યારે પૃથ્વી સ્થિર કરી ઠેરાય. ત્યારે આ પૃથ્વી, ત્યારે આ દેહ છે એ સ્થિર થઈ જાય છે, કારણ કે એની અંદર સત્ય વસ્તુનું રોપણ થયું છે, સત્ય વસ્તુ એમાં પ્રગટ થઈ ગઈ છે. ત્યારે આ જે માયાવી જગતનું જે ખોખું છે એ સ્થિર થઈ જાય છે. પણ સ્થિર તો થઈ ગયું છે, પણ એની ઉપર પાછું માયાનું આવરણ આવે છે, એટલે એ સતનું બીજકનું ભાન ભૂલે અને પૃથ્વી છે એ સ્થિરમાંથી હલક ડોલક થાય. જેમ આપણે મનની ગતિ કેમ ધ્યાનમાં બેહીએ અને આમ વાડીમાં વ્યૂ જાય, ખેતરમાં વ્યૂ જાય, ફેક્ટરીમાં વ્યૂ જાય, એમ એ સ્થિર નથી, મન સ્થિર નથી, મન સ્થિર નથી. બીજક અંદર પડ્યું છે પણ મન સ્થિર નથી. મન છે એ ધજાના પૂંછડી જવું છે, ફરફર ફરફર ફેરા જ કરે એમ, પણ એનું એ ભટકાવ બંધ ન થાય. એમાં પૃથ્વી છે એ જ્યારે સતનું બીજક જ્યારે રોપાય છે ત્યારે એ સ્થિર થાય છે. જ્યારે સદગુરુ મહારાજ મને અને તમને જ્યારે વાત આપે છે, મને અને તમને જ્યારે ઉપદેશની અનુભૂતિ આપે છે, ત્યારે સત્યનું બીજક તમારી અંદર હું પદાર્થ ભ્રમણ કરી રહ્યું છે એ બીજનું તમને ભાન કરાવે ને ત્યારે તમારું પૃથ્વી નામ, તમારો દેહ નામ એ સ્થિર થઈ જાય. પ્રથમે સ્થિર હતું જન્મની સાથે, પણ માયાનું આવરણ આવી ગયું, 84 લાખ જન્મનું આવરણ આવી ગયું, એટલે એ પૃથ્વી સ્થિર નથી. પણ સદગુરુ મહારાજનો ભેટો થાય અને સદગુરુ મહારાજ એ તમને સતના બીજકની ભાન કરાવે ત્યારે પાછું એ તમારી જે આ પૃથ્વીરૂપી, તમારું જે આ પૃથ્વી, તમારું જે આ પિંડ છે, પૃથ્વીરૂપી પિંડ, એ પાછું સ્થિર થઈ જાય. પછી માયાના ભટકાવામાં ન રહે, પછી કોઈ આવરણમાં ન રહે, પછી ગુરુના વાતમાં, ગુરુના વચનમાં, સત્ય વચનમાં એ સ્થિર થઈ જાય. સતના બીજકમાં જે છે એમાં એ સ્થિર થઈ જાય. અગમની અગોચર વીરા વાતું છે આગ્યું, એનો પોતાનો પામે પાર, જૂનો જૂનો ધર્મ આબાદ રાખી બોલી. અડધી કલાકનો જ હવે સત્સંગ છે, તો જે કાંઈ તમારે તૈયારી કરવી હોય એ કરજો. પછી આગળ કહે છે રામદેવ પીરને, રામદેવ પીર અરજી બાટીને સમજાવે કે આવો મહારે ધર્મ છે સૌનો મહંત રે, બીજો પંથ એની પરનાળ રે. આ મહાધર્મ છે એ સૌનો મહંત છે, એ મોટો ધર્મ છે. મહંત શબ્દ પ્રયોગ એટલા માટે કરવામાં આવ્યો કે મહાધર્મ છે એ જૂનામાં જૂનો છે અને શિવ અને શક્તિના વાર્તાલાપથી આ ધર્મનું સ્થાપન થયેલું છે. અને પૃથ્વી ઉપર કાંઈ નહોતું ત્યારે આ જે ધર્મની સ્થાપના થયેલી છે, એટલે એ મહાધર્મને મોટો કહેવામાં આવ્યો છે અને મહંત કહેવામાં આવ્યો છે. આ મહાધર્મનું પ્રાગટ્ય શિવ અને શક્તિના મુક્તિ થયું છે, એટલે એને મહંતની પદવી આપવામાં આવેલી છે. આ મહાધર્મ છે એ સૌનો મહંત છે રે, બીજા પંથ એની પરિણામ. બીજા બધા જે પંથ જે બધા નીકળ્યા ને ત્યારે જે વર્તમાન સમયમાં કે જે હાલ્યા આવે છે એ બધાની પરનાળ છે. પરનાળ કેમ કે આપણે જે આ પતરા મૂક્યા પછી આ પતરામાં જે આ પાણી પડતું હોય ને એ પાણીને કાઢવા માટે પરનાળ મૂકવી પડે.
સમજે? પણ એ પાણી તો ઉપરથી જ આવે છે, પરણાળમાં કાંઈ પાણી આવતું નથી, પાણી ઉપરથી આવે છે. બીજા બધા પંથ છે એની પરનાળ છે, બીજા બધા છે ને એ એમાંથી નીકળેલા પંથો છે. તમામ સંપ્રદાય, પંથ, ધારા, ફોજ જે છે એ મહાધર્મમાંથી, જૂના ધર્મમાંથી, સનાતન ધર્મમાંથી નીકળેલા પંથો છે. મહાધર્મ છે સૌનો મોટો મહંત રે, બીજા પંથ એની પરણાળ. 84 ધર્મ તો વીરા એ એના ચેલકારે. 84 ધર્મો જે કાંઈ છે, 84 પંથો જે કાંઈ છે, તમામ સંપ્રદાય ધારાઓ પંથ છે એ એના ચેલકા છે. મહાધર્મ છે એ ગુરુ છે, સત સનાતન ધર્મ છે એ ગુરુ છે, આદનાદનો જે ધર્મ છે એ ગુરુ છે, અને બીજા બધાય પંથો, બીજા બધાય ધર્મો છે એ એના ચેલકાઓ છે. એટલે કોઈને એમ વહેમમાં ન રહેવું કે આ અમારા પંથમાં વાત છે, અમારી પાસે જ વાત છે. ના ના, આ તો આદિ અનાદિની આ વાત હાલી આવે છે, આ કઈ આજકાલની વાત નથી. આ તો આદ અનાદની જુગો જુગથી ચારે ચાર જુગ પહેલાની આ વાત હાલી આવે છે. આ ધર્મની, આ અનુભવની, આ વિષયની, આ સત સનાતન ધર્મની. બીજા ધર્મ તો બીજા પંથની પરણાલ 84 ધર્મ વીરા એમ એના ચેલકારે. 84 જે કાંઈ ધર્મો ઉત્પન્ન થયા છે, જે કોઈ ધારાઓ ઉત્પન્ન થઈ છે, જે કોઈ સંપ્રદાય વાળાઓ ફોજ ઉત્પન્ન છે, એ બધા એના ચેલકાઓ છે, એમાંથી જ પ્રગટ થયા. તેને આપણે શાખાઓ કહેવાય. ડાળીમાંથી એક થડ હોય, થડ હોય એમાં એ વૃક્ષ હોય, વૃક્ષનું થડ હોય, એમાં ડાળી હોય, એ ડાળીઓમાંથી અનેક શાખાઓ ફૂટે ને, પણ મૂળ તો એ થળિયું તો વૃક્ષનું જ કહેવાય ને. મહાધર્મ છે એ થળિયું છે, મોટો ધર્મ છે, જૂનો ધર્મ છે, એ થળિયું છે. એમાંથી અનેક પ્રકારના ફાટાઓ પડ્યા, અનેક પ્રકારની શાખાઓ નીકળી, અનેક પ્રકારની ડાળીઓ નીકળીને ધર્મો અને સંપ્રદાયો, ફોજ અને વાડાઓ નીકળ્યા. પણ મહાધર્મ છે એ મહંત છે. 84 ધર્મ વીરા એના ચેલકારે, હરજી તમે એને રુદિયે ધરો રે. હે હરજી, એ જે મહાધર્મ છે, એ જે સત સનાતન ધર્મ છે, એ જે જૂનો ધર્મ છે, એને તમે રુદિયે ધરો રે. એ ધર્મને તમે વળગો, એ ધર્મને તમે વળગો અને તમે એને હૃદય ધરો રે. મહાપુરુષો સંતો આપણને કાંઈક સમજાવવા માંગતા હોય, મહાપુરુષો સંતો તમને અને મને કાંઈક કહેતા હોય, તો એની પાછળનું એક જ કારણ હોય છે. શું કારણ હોય છે? કે જે એણે જાણ્યું છે, જે મહાપુરુષોએ જાણ્યું છે, એને જણાવવા માંગતા હોય છે. ગુરુ અને શિષ્યનો એક એવો અદ્ભુત નાતો હોય છે, ગુરુ અને શિષ્યનો એક એવો નાતો હોય છે ને કે એનો કોઈ તોલી ન શકે. એક જંગલમાં ગુરુ અને શિષ્ય બે ભટકી ગયા. જૂના જમાનાનો સમય, અને ભટકી ગયા અને એકાદશીનો ઉપવાસ હતો, એકાદશીનો ઉપવાસ હતો અને દોઢો ઉપવાસ 12 વાગે છૂટવાનો, એમાં એ રસ્તો ભટકી ગયા, રસ્તો ભટકી ગયા. અંધારી આમ જ વાળી હતી, પણ હવે સાંજે તો ક્યાં ભોજન ગોતવા જવું, એમ રસ્તો ભટકી ગયા એટલે ત્યાં ત્યાં બેઠા એટલે હવાર પડી ગયું, હવાર પડી ગયું પણ રસ્તો મળ્યો નહીં. પાણી પીને ઉપવાસ છૂટવો, ભૂખ લાગી હતી, દોઢાની જગ્યાએ ડબલ ઉપવાસ થઈ ગયો. એમ કરતાં કરતાં ગુરુના શિષ્ય બંને કાંઈક ફળ ફૂલ લેવા માટે ગયા, પણ ક્યાંય ફળ ફૂલ મળ્યું નહીં. 2 દિવસ વીએ ગયા, કાંઈ ખાવા મળ્યું નહીં. એમાં શિષ્યને એક ફળ મળ્યું મોટું, જેવું તેવું એવડું મોટું નાળિયેર જેવું ફળ મળ્યું. ફળ મળ્યું એટલે ગુરુને મૂકીને તો કંઈ ખાય નહીં. એટલે પછી શિષ્ય ગુરુ પાસે આવ્યો અને કીધું, ગુરુ મહારાજ એક ફળ મળ્યું છે એ કે જો ખવાઈ જાય એવું છે, ખાવું હોય ને. એટલે ગુરુ મહારાજને પહેલાં ઓલા ચરણે ધર્યું. બે ભૂખ્યા, ગુરુ અને શિષ્ય 2-2.5 દિવસનો ઉપવાસ અને રાત રસ્તો ભટકી ગયેલા. એટલે પછી કરવું શું? એટલે પછી ગુરુ મહારાજને આપ્યું. એટલે ગુરુ મહારાજ શિષ્ય આમ તોડ્યું એટલે ખાધું ને, એટલે ગુરુ મહારાજે તરત લઈ લો, લાવી કે મને ભૂખ લાગી. વળી પાછું અડધામાંથી થોડુંક આપ્યું, અડધો અડધો ભાગ પડ્યો. ગુરુ કે લાય મારે ખાવું. હવે અડધો તો ગુરુને આપી દીધો, ઓલો ભૂખ્યો હતો, પછી તો શું કરવું એમ. એટલે ગુરુએ કીધું લાવ હજી મારે અડધામાંથી પા અપાઈ ગયું. એટલે ગુરુ મહારાજ હવે તો એ કે દયા કરો, હું ભૂખ્યો હતો. કે નહીં, મને બહુ ભૂખ લાગી છે, લાય મારે ખાવું છે, મને બહુ લાગી. એમ કરતાં કરતાં અડધું તો ખાઈ જ ગયા, તો અડધામાં જોટા જોટી થઈ, અડધામાં જોટા જોટી થઈ શિષ્યના હાથમાં રહી ગયું અડધું, અડધું રહી ગયું ને શિષ્ય આમ ખાવા ગયો ને તો ઝેર ખાધું ને ઝેર ખવાઈ ગયું. અરે અરે, એ કે ગુરુ મહારાજ, એ કે આ હું, આ તો કડવું છે, આ તો કંઈક ઝેર છે. કે આ ઝેર છે એ કે ના, આ તમે આ ખાવા હાટું તમે મરતા હતા, એનું કારણ શું? તો ગુરુએ કીધું કે આ હાથથી હજારો, આ હાથથી વર્ષો મારી સેવા કરી, આ હાથથી હારા હારા પકવાન, હારા હારા ભોજન ખવડાવ્યા, કદાચ આ હાથથી હું ઝેર ખાઈ લઉં તો મારો વાંધો શું આવે એમ. આ હાથથી કદાચ મને ઝેર મળે તો એ મને વાંધો શું એમ, કારણ કે આ હાથથી એણે મારી તન મન ધનથી સેવા કરી છે. આ હાથથી કદાચ હું ઝેર ખાઈ લઉં અને તને હું ઝેર ખાવા દઉં તો તમારું ગુરુપણું લાજે. આ ગુરુ કહેવાય ભાઈ, આ ગુરુની તાકાત છે. અને કથા એમ કહે છે કે એ પરમાત્માને એવું થવું પડ્યું કે ઝેરને પણ અમૃત કરી નાખ્યું. તરત એની તૃપ્તિ મટી ગઈ અને તરત એ જે ફળ છે એ ઝેરમાંથી મટી કાઢીને ફળ સ્વરૂપ થઈ ગયું. આ ગુરુની તાકાત છે. શિષ્યના ભાગનું ઝેર છે એ ગુરુ ઝૂંટવી લે છે, પણ એ કક્ષા એ હોવા જોવે શિષ્ય. તો અહીંયા તો બધા બેઠા છે, મારો પાર પડે તો આપણો પાર. કારણ કે આ હાથથી એટલા એટલા સુગંધ સ્વાદિષ્ટ, આ હાથથી એટલી બધી સેવા કરી, આ હાથથી એટલા આપણને હારા પકવાન ખવડાવ્યા, તો પછી આ હાથથી કદાચ ઝેર ખાઈ લઈએ તો એમાં વાંધો શું એમ. આ ગુરુ અને શિષ્યનો સંબંધ છે, આ ગુરુ અને શિષ્યનો નાતો છે. રામદેવ પીર હરજી ભાટીને પ્રેમથી સમજાવે છે કે હે હરજી, તને હું એટલા માટે સમજાવી શકું કે તને અને તારો અને મારો સંબંધ આજકાલનો નથી, આદ અનાજનો સંબંધ છે. આ આદ અનાજનો જે સંબંધ છે એ સંબંધને સમજાવવા માટે થઈ ગુરુ એની હારે સન્મુખ બેને વાર્તાલાપ કરે છે, ગુરુ એની હારે ચર્ચા કરે છે. વળી ગુરુ નહીં પણ બે ગુરુ, ગુરુબેન ભાઈ બે, ડારલબેન અને રામદેવ પીર બંને ચર્ચા કરે છે. હરજી ભાટીને બેહાડીને સમજાવે.
પછી આગળ કે ધીરજ રાખીને મહાધર્મ તમે સાધો રે. હે અરજી, ધીરજ રાખીને તમે ખંત રાખો, તમે શાંત થઈ જાઓ. હડબડાટ ક્યાંય ખોટી જગ્યાએ કરવામાં. તમે આશ્રમે આવી ગયા શાંત થઈ જાઓ ને આશ્રમ ડેલા બહાર જાઓ ના તમને બધા વળગાડ વળગે, બાપુ શું કરે બિચારા. ત્યાં આવો તો તમે શાંત થઈ જાઓ, આશ્રમ બહાર જાઓ ત્યાં તમને બધા વળગાડ વળગે. એટલે રામકૃષ્ણ પરમહંસને એક જણાએ કીધું કે આ તમારા અહીંયા ગંગા નદી વહે છે, ત્યાં ગંગામાં બધા નાહવા આવે તમે પાપ ધોવાઈ જાય. હાસુ? રામકૃષ્ણ પરમહંસ તો યોગી પુરુષ, એ કે હા ગંગામાં પાપ ધોવાઈ જાય એ સાચી વાત છે. તો કે પણ એ કે તમે નાહવા જાઓ ત્યારે શું કરો? તો કે અમે નાહવા જઈને ત્યારે એ કે આ જે પહેરેલા કપડાં હોય એ ઉતારી નાખી, પછી એક ગમે એ ટુવાલ કે ધોતી પહેરીને નાહવા જાય અને એ કે ગમે ના કંઈક વસ્ત્ર ટીંગાડી દે વૃક્ષ. તો કે હા, એ કે બરોબર. પછી તમે નાહીને આવો ત્યારે, હા નાહીને આવી પાછા એ વસ્ત્ર પહેરી, કે ત્યારે તમે વસ્ત્ર કાઢો ને ત્યારે પાપના પીપળે ટીંગાડેલા હોય, પણ તમે નાહીને પાછા આવો ને ત્યાં પાછા પહેરી લો, એટલે વસ્ત્ર પહેરો ને તો પાપ પાછા લઈને આવો. જો કપડાં નાહીને પીડા રહેવા દીધા હોય તો વાંધો ન આવે. એમ આપણે છે ને આશ્રમે જઈને ત્યાં આપણે બધા વસ્ત્રો કાઢી નાખીએ, એમને કામ ક્રોધ લોભ મોહ રાગ દ્વેષના ડેલે ગુરુદ્વારે ટૂંકમાં જઈએ. પણ પછી ગુરુદ્વારે જઈને પછી બાપુનો સત્સંગ પૂરો છે તો એક દી કે બે દી રોકાણા, પછી ડેલા બહાર જઈ તો પાછા આપણા વસ્ત્રો પહેરી લઈએ. એમ છે મારા ઘરે ભેંસ દોવાની છે, મારા વાડીએ નીંદવાનું છે, આ બધા વસ્ત્રો પાછા પહેરી લઈએ. પછી ગુરુ બિચારા શું કરે, એ પાપ પાછા વળગે, હતા હતા કર્મ આવે એમ. એટલે કહેવાનો મતલબ એમ છે કે એ વળગાડ છૂટવું જોઈએ એમ. કાંઈક ગુરુના સમીપ બેસી ગુરુના સાનિધ્યમાં કાંઈક બેઠા હોય તો કાંઈક આપણે એનું જે કાંઈ છે એનું આપણે લક્ષ્યમાં લેવું પડે. એનું આપણે બેઠા છે તો એનો કાંઈક આપણને ગુણ આવવો જોઈએ એમ, નહીંતર તો કામનું શું. ધીરજ રાખીને મહાધર્મ તમે સાધો રે, જેને જાણે જવરલા સંત સુરાણ. હે અરજી, ધીરજ રાખી તમે શાંત થઈ જાઓ, તમે ધીરજ રાખી અને મહાધર્મ તમારી અને મારી અંદર છે એને હાધો રે. હાંધવું નામ એટલે શું છે કે જે અંદર મહાધર્મનું જે પ્રાગટ્ય થયું છે, જે આદનાથનો જે આ જૂનો ધર્મ છે એને તમારે હાંધવાનો છે, એનું ખાલી જોડાણ કરવાનું છે. હું જે તમને વાત કરું છું, હું જે તમને વિષય આપું છું ને એની હારે તમારું સુરતાનું કનેક્ટિંગ કરાવી દઉં, સુરતાનું જોડાણ કરાવી દઉં. ધીરજ રાખીને મહાધર્મ તમે સાધો રે, જેને જાણે જવરલા સંત સુજાણ છે. એને જાણે જવરલા કોઈ સંત સુજાણ, એ કે જાણી શકે પણ કોણ? તો કે જવરલા સંત સુજાણ છે. અખો મહાત્મા કે આને જાણે જવરલા સંત સુજાણ, કાગળ સદગુરુજી લખે, આને વાંચનારા કોઈ વિરલા હંસ, કાગળ સદગુરુજી લખે, આને જાણનારા જવરલા કોઈ સંત, કાગળ સદગુરુજી લખે, આને વાંચનારા કોઈ વિરલા હંસ, કાગળ સદગુરુજી લખે, આને જાણે એવા કોઈ જવરલા સંત.
આને કોક જાણી શકે, માણી શકે, કોક એવા જવરલા સંત છે. અને સુજાણ શબ્દ પ્રયોગ કરવામાં આવે, સુજાણ એટલે જેની સત્ય તરફની, જેની ગતિની, જેની સાધનાની, જેની યોગની, જેની માધ્યમની એ સુજાણ થાય, જેની જાણ થાય, સત્ય વસ્તુની જાણ થાય ને સુજાણ કહેવામાં આવે. અને જાણે જવરલા સંત સુજાણ, સંત સુજાણ શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો, બધાનો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો નથી. જેમ અખા મહાત્માએ કીધું કે આને જાણનારા જવરલે કોઈ સંત કાગળ સદગુરુજી લખે, આને વાંચનારા કોઈ વિરલા હંસ કાગળ સદગુરુજી લખે. એમ આને જાણે જવરલા કોઈ સંત સુજાણ. આને કોઈ સંત છે, કોઈ જવરલા છે, કોઈ આનો માલમી છે, કોઈ આને જાણનારો છે, એ આને જાણી શકે. એ અરજી આ મહાધર્મ છે, એને તમે જાણો. પછી કે આવું ડારલ સંઘ, આવું ડારલ સંઘ પીર રામદેવજી બોલ્યા રે. રામદેવ પીર અને ડારલ બંને આ હરજી ભાટી આરે ની આરે સમાન કરે છે, વાર્તાલાપ કરે છે. આવું ડારલ સંઘ પીર રામદેવજી બોલ્યા રે, બોલ્યા છે કાંઈ અલગ ધણીનો આરાધ રે, બોલ્યા છે કાંઈ અલગ ધણીનો આરાધ, અગમની અગોચર વીરા વાતું છે આગિયું. ડારલ સંઘ રામદેવ પીર બોલ્યા. હરજી ભાટીને રામદેવ પીર અને ડારલબેન બંને સમજાવે છે કે આ વાત કેમ છે, આ અગમની અગોચર વાત કેમ છે, આ વડાધર્મની વાત કેમ છે, આ મહાધર્મની વાત કેમ છે, આ બધી વસ્તુ કેમ છે, એ એને સમજાવે છે. બોલ્યા છે કાંઈ અલગ ધણીનો આરાધ રે, અલગ ધણીનો આરાધ, આરાધ નામ, આરાધ નામ કંઈ બોલવું નહીં, આરાધ નામ કંઈ ભજવું નહીં. આરાધ એક એવો શબ્દ છે કે આરાધ ક્યારે કરવામાં આવે? આરાધ શબ્દ છે તમારી અંદર નાભીમાં જે અંતરનાદ જે નીકળે એને આરાધ કહેવાય. આગળના યુગ તો એવા હતા ને સંત વિરલા જાણતા, સંત વિરલા જાણતા, અલગ ધણીના આરાધતા ને આરાધે ધણી મારો આવતા. આગળના યુગ એવા હતા ને એને કોઈ સંત વિરલા જાણતા ને અલગ ધણીને આરાધ કરતા, આરાધે ધણી મારો આવતા. આરાધના કે પેલાનો સમય એવો હતો કે પરમાત્માને ખાલી અંતરનાથથી નાભ્યથી ખાલી આરાધ કરતા, ખાલી યાદી કરતા, ખાલી નાભ્યથી ખાલી એને આરાધ કરે ને ત્યાં સામો પ્રભુ પ્રગટ થતો. અત્યારની તાકાત હતી. દ્રૌપદીના જ્યારે વસ્ત્રોહરણ થતા હતા ત્યારે દ્રૌપદીએ બધાની આગળ કાલાવાલા કર્યા, ગુરુ છે એ બચાવી લેશે, મારા પતિઓ છે એ બચાવી લેશે, મારા કાકાઓ છે બચાવી લેશે, મારા હાહરા બચાવી લેશે, કુળગુરુ, ધર્મગુરુઓ, પછી દાદા, આ બધા આગળ દ્રૌપદી ગઈ. બધે આગળ એને આજીજી જ કરી કે મને બચાવો, મને બચાવો, આ મારા વસ્ત્ર શિરહરણ કરે છે. પણ કોઈ ન કર્યું. જ્યારે એને હું પણ મટી ગયું ત્યારે દ્રૌપદીને એમ થઈ ગયું કે મારા ધણી કોઈ નહીં બચાવે, કે મારા દાદા નહીં બચાવે, કે મારા ગુરુ નહીં બચાવે, કે મહારાજો નહીં બચાવે, કે આજ મારા વસ્ત્ર એ કે હું વસ્ત્રહીન થઈ જઈશ. ત્યારે દ્રૌપદીને એમ થઈ ગયું કે હવે એક જ મારો નાથ બચાવશે, હવે એક જ મારો બચાવનાર છે. અને અંતરથી નાભ્યથી શ્રી કૃષ્ણ ખાલી નીકળ્યો અને પ્રગટ છો ભાઈ બાર ધણી.
બારે બાર બીજનો ધણી પ્રગટ થયો. અને નવાઈની વાત તો એ છે કે હસતા મુખે પ્રગટ થયા પાછા. ભગવાન એના ચીર પૂરે છે અને ઓલા પરે માયાના વાસનાના વિષયમાં ચીરહરણ કરે અને શ્રી કૃષ્ણ ભગવાન હસતા મુખેના ચીર પૂરે છે. ત્યારે અંતરનાદ જ્યારે નાભીમાંથી જ્યારે કોઈ વસ્તુ નીકળે એને આરાધ કહેવામાં આવે છે. આ આરાધનો સાચો અર્થ. કોઈ પણ વસ્તુ જ્યારે નાભીમાંથી જ્યારે ઉદ્ગાર નીકળે, પછી હાય નીકળે કે પછી આશીર્વાદ નીકળે, પછી સત્ય નીકળે કે પછી કટુ નીકળે, પણ નાભીમાંથી જ્યારે ઉદ્ગાર થાય અને જે આરાધ નીકળે ને એ અલખ ધણીનો આરાધ કહેવાય, એ સત્ય પુરુષનો આરાધ કહેવાય, એ પરમાત્માનો આરાધ કહેવાય. આવું રામદેવ પીર એમ કહે છે કે જ્યારે રામદેવ પીર ડારલ સંત પીર રામદેવજી બોલ્યા કાંઈ અલખ ધણીનો આરાધ, કારણ કે ચર્ચા જે કાંઈ હાલતી હતી એ માયાવી જગતની ચર્ચા નથી હાલતી. ચર્ચા જે કાંઈ હાલતી હતી એ તત્વના ઘરની ચર્ચા હાલતી હતી, ઈશ્વરના ઘરની ચર્ચા હાલતી હતી, મોક્ષના ઘરની ચર્ચા હાલતી હતી, નિર્વાણના ઘરની ચર્ચા હાલતી હતી, અવિનાશીના ઘરની ચર્ચા હાલતી હતી અને એ ચર્ચા અલખ ધણીની ચર્ચા હાલતી હતી. એટલે સ્વાભાવિક છે એ બધા આરાધ નાભીએથી જ નીકળે, એ કાંઈ મોઢેથી ન નીકળે. મોઢેથી નીકળે ને એ તો બધું ગાયું કહેવાય, અને મોઢેથી નીકળે ને એ તો ખાલી એક કળા કહેવાય. બાકી જે અંતરથી જે નાદ નીકળે, અંતરથી જે ડાયલોગ નીકળે, અંતરથી જે સંવાદ નીકળે એને આરાધ કહેવાય ને એ આરાધ ઊંધી ભગવાન ઊંધી ભોગે ભોગે ને ભોગે. એટલે જ કીધું કે માલે રૂપાણા હેરણા હેર્યા આરાધે મોજડી ઉતારી મારા રાજ. માલે રૂપાના હેરણા હેર્યા, પણ જ્યારે રૂપાએ જ્યારે અલખનો આરાધ કરી નાભ્યથી અંતરનાદ કર્યો તો હે ભગવાન મારી પત નથી જાતી તારી પત જાય છે, અને એવો આરાધ કર્યો તો આરાધથી મોજડી ઉતરી. આને આરાધ કહેવાય. આરાધ એટલે ભીતરનો એવો નાદ નાભ્યથી ઉઠી જાવો અને એ અલખ ધણીનો આરાધ રામદેવ પીર અને ડારલ બંને હરજી ભાટીને આગળ જ્યારે આ સંવાદ કર્યો અને નાભ્યથી જે આરાધ નીકળ્યો, બોલ્યા છે કાંઈ અલખ ધણીનો આરાધ રે, અગમની અગોચર વીરા વાતું છે આગિયું, એની પોતાનો પામે પાર. આ ઝૂલો ઝૂલો ધર્મ આબાદ રાખી બોલીએ, જેનો વેદ કરે છે વખાણ, અગમની અગોચર વીરા વાતું છે આગિયું. બોલ સદગુરુ મહારાજની.